દ્વારા બનાસકાંઠા જિલ્લા પંચાયતના બગીચામાં રાજીવ ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જિલ્લા કોંગ્રેસ અને palanpur શહેર કોંગ્રેસ દ્વારા બનાસકાંઠા જિલ્લા પંચાયતના બગીચામાં સ્વર્ગવાસી રાજીવ ગાંધીની પ્રતિમાને પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. palanpur જિલ્લા પંચાયત ખાતે આવેલા પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની પ્રતિમાને જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ડામરાજી રાજગોરની ઉપસ્થિતિમાં રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે જિલ્લા કોંગ્રેસ સમિતિ palanpur, તાલુકા કોંગ્રેસ સમિતિ અને palanpur શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા રાજીવ ગાંધી તુમ અમર રહોના નારા લગાવવામાં આવ્યા હતા અને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ મુકેશ ચૌહાણ તેમજ palanpur તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને palanpur શહેર કોંગ્રેસ પ્રમુખ સહિતના કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રાજીવજીની નિર્વાણ તિથિ છે, એ નિમિત્તે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિએ બગીચામાં આવી અને વર્ષોથી નિત્ય કાર્યક્રમની જેમ રાજીવ ગાંધીના બાવલાને પુષ્પાંજલિ અર્પણ કરી છે અને આ ભારત દેશને નવી ચેતના આપવાવાળા, જે આજે તમે મારો ફોટો લઈ રહ્યા છો અને આજે તમે મારો ફોટો આખા વિશ્વને દેખાડશો, એ ક્રાંતિ લાવનાર આ ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધી હતા. એવા વીર અમર શહીદને, જેમને દેશ માટે પોતાની જાત કુરબાન કરી નાખી, પણ ભારત દેશના એક યુવાન અને તેજસ્વી અને 18 વર્ષને લોકોને મતાધિકાર આપનારા વડાપ્રધાનને આજે ભાવભરી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને શહેર કોંગ્રેસના પ્રમુખ આદરણીય ફતુભાઈ, જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ મુકેશભાઈ અને અમારા તમામ સાથી કાર્યકર્તાઓ મિત્રોની હાજરીમાં.